અમે આવી ગયા છે રોહિતભાઈ નું ભાઈ પિક્ચર જોવા. બધા બિગ ફેનો આવી ગયા છીએ અમે રોહિતભાઈ નું પિક્ચર જોવા. નીતિનભાઈ, કોઈ કેવું હો? રોહિતભાઈ નું પિક્ચર જોવા આવજો મારા રોહિતના ચાહકો. પિક્ચર જોવા આવ્યા હતા. પિક્ચર જોયા વગર તો માણસો હોય ભૂસ્યા ત્યાં ખાવા હેડે. હવે અંદર જવાનું વિચાર હ ભાઈ, ત્યાં અંદરની હોટલમાં ભૂસ્યા ત્યાં. હા ભાઈઓ, માહોલ ગરમ થઈ ગયો ભાઈ એકાંત તો રોહિતભાઈ ના પિક્ચર જોવા માટે. જો કલોલ સંસ્કૃતિમાં માણસો બધા હેડ્યા છે ઉપર, બધા રોહિતભાઈ નું પિક્ચર જોવા હેડ્યા છે અંદર. હવે અંદર નીકળી ગયા છીએ. આ બધા એમના માણસો આવી ગયા ભાઈ, બધું પબ્લિક અંદર વળી રહ્યું છે. માહોલ ગરમ છે ભાઈ, માહોલ ગરમ. હાલ માહોલ ગરમ, માહોલ ગરમ થઈ ગયો, ગરમ થઈ ગયો ભાઈ. રોહિતભાઈ ની મૂવી જોવા આવી ગયા બધા. બૂમ બૂમ પરાઈ ગઈ છે ભાઈ, જોઈ શકો છો. હજુ અંદર જાય નહીં, માહોલ બરાબર નો ગરમ થઈ ગયો ભાઈ. અંદર મૂવી જોવા આવવા નીકળ્યા છે ભાઈ બધા. કાકાજી ભાઈ, બોલવું છે?
ભાઈ, અમે આવી ગયા છીએ ભાઈનું પિક્ચર જોવા. તમે આવો, અમે પહોંચી ગયા છીએ.
ભાઈ, માહોલ ગરમ થઈ ગયો. હા, રોહિતભાઈ આવતા માહોલ ગરમ થઈ ગયો ભાઈ.
ગરમ ખોપડીના ઠાકોર કહેવાય.
જોઈ શકો છો, માહોલ એટલો બધો ગરમ થઈ ગયો છે ભાઈઓ. વકાણા વકાણા પારા માણસો, આ બધા અમારા ટીમના માણસો તો કેમ બેહાર, તમે જોઈ શકો છો. ગોતતા જ નહીં તો કેમ બેસી રહ્યા લોકો, સીટોમાં બેસી રહ્યા, અમે ભૂઈ બેસી રહ્યા ભાઈ. અલગ જ રીતે માહોલ ગરમ થઈ ગયો છે.
જો તું મારી સાથે જો પછી બીજું શું જોવે મારા હાથ.
બધા ઘાયલ આશિકો ભાઈ કૂદવા માંડ્યા, બરાબર નો ગમ આવી ગયો બધોને. કૂદવા માંડ્યા હો બરાબરનું.
આ જોવો તમે ખાલી જોવો.
લાખો ભૂલ તારી મેં માફ રે કરી હતી, તોય મારી.
પિક્ચર જોઈને બધા બહાર આવી ગયા છે, માહોલ ગરમ થઈ ગયો છે. હવે આગળના બ્લોગમાં મળીએ તાન. Bye bye.